ના ડખડાવ તું મારું નામ નહીં લે બખડતો. ડખડતાનું કોઈ ઠેકાણું હોય નહીં. બખડતાનું જો ખાડો આવે અહીંયા બખડાય લ્યા. આ રોડે દાદો ખાડો આવે ને બખડાય ને તો મારું નામ નહીં લે ખખડતો. હું રમેલનું તો તૈયાર કરી દીધું, પણ મારા નાના ભાઈને કહેવાનું રહી ગયું છે, એને ફોન કરવા દે મને. હેલો,
હા.
હા વદનજી,
હા બોલ ભાઈ.
ચો છો?
અલ્યા બાર હતો જેમ.
બહાર હતા?
ઓય.
તો વાય મેં પેલા છોકરો મોદો છો હતો કે તો પેલા ભુવા જોડે ગયો હતો.
હા. ભુવા જોડે ગયા હતા એમ તે?
ભુવા તો એ છોકરાને તો સારું થઈ ગયું, અને એને એમ ભુવાજી એમ કીધું કે તમારા છોકરાને સારું થઈ જાય ને તો આટલા ટાઈમમાં રમેલ કરી દેવાનું.
હા. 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 તો મન ચમ ના કીધું?
એ તમે હવે એટલા સારું શું કહો? મેં કીધું હમણાં સારું થઈ જાય, પણ ભુવા જોડે જે સારું થઈ ગયું છે હવે, એટલે રમેલ રાશિ છે, બધી તૈયાર છે ને તમે આવજો, ભૂલતા નહીં પાછા.
એવું? હા. એ સારું. અરે અમને હાલ જ આવું હું.
હાજી ના આવે પણ ભુવા આવતા હશે.
એ સારું. એટલે છોકરો મોડ્યો છે કહેવાતું નહીં મને.
અરે એટલા હારું શું હું કરતો કહું તમને હોય?
બધું કેવું પડે આજકાલ.
મેં કીધું હમણાં સારું થઈ જાય, હા બે દાડા વાટ જોઈ, ત્રણ દાડા જોઈ, પણ ભુવા જોડે ગયો બધો
કોક થઈ ગયું હોત તો છોકરાને
કોઈ ના થાય છે. આમ તો હું જીવું છું.
બે ત્રણ દાડા વાંચ્યું ફોન કરી લેવાનો, તરત હું આવી જાઉં ઘેર વાળું.
સારું એ બધો હવે સાઈડમાં મેલો, પેલા ભુવા આવવાના છે મંદિરે, હેડો બધું તૈયાર કરીને રાખ્યું છે.
એટલે હડો તાન. એવું
હોય
તૈયાર કરી મેલ્યું એમ બધું તમે તો.
હોય તારે બેહો.
હે ભગવાન.
વદનજી હા શું ગયા બધું?
હવ. લે શી ખબર.
હા કાળુજી,
એ આવી તો આવી.
આવો
હા વદનજી, હા ભુવાજી ને
હવ. આવતા હશી
કેટલી વાર?
તો આવતા હશી રસ્તામાં હશી.
તમે તો હોય રહો તો મોડા આવે, ભુવાજી છે તો અમથી આ મોડું થાય છે.
હારું આવો તો.
તાને પછી
હા બેટા, છોકરા ભૈયા
આવો ભુવાજી
આવો બુઆજી,
આવો ભુવાજી.
બેહો.
બેહો બેહો.
પગલા છોકરા ભુવાજી ના.
છોકરા હમણાં આવતો રે.
લે ડેકલો કેમ નહીં આવ્યો કાળુજી?
એ આવતો હશે. હા, હવે હેડી ના આવતો તો કયો?
હવે રિક્ષા નહીં મળતી મારા ગામમાં.
એટલે બલૂન લઈને ના આવાય.
એ મારા અમૃત ભુવાની જોગણી આવો.
ભલું ભલું ને ભલું લ્યા. મેમનું આ મજા મજા ને મજા લ્યા.
હો
હા મારી,
તમારી બાધા હતી બધી પૂરી થશે લ્યા.
હા માં,
એ હું માતા બોલું લ્યા, હું માતા એ બોલું છું. અલ્યા મોટા મોટા ભુવા તો હવે આવવાના તૈયારી છે લ્યા. હવે લ્યા એવું ડેકલી લ્યા, ડેકલું વગર લ્યા.
એ મારી જોગણી, મારા RAJA JOGANI GROUP ને તું આગળ ના વધારે તો.
અલ્યા બાવળિયા, હું એવી વાત એક માંડું છું લ્યા.
હા માં, હા
હા ભાઈના ઘરમાં બહુ દુઃખ હતું મોટું. આજે મેં હારું કરીને બેઠી છું. આજ કેવી મજા છે. આજ ભાઈ આનંદમાં આનંદ છે લ્યા. હા, આજ મોરપાના ઘેડાની જોગણી માતા બોલતી છું લ્યા. પાવળિયા બહુ મજા કરાયો લ્યા.
ખમામાં
બસ બસ મારી.
ખમામાં
હા હા, તમારા વિડીયોમાં કદાચ જો મજા ના કરાવું તો આ જોગણી બોલતી છે લ્યા.
ખમામાં ખમામાં.
આજ મારી વસ્તી કેટલી રાજી છે લ્યા.
આવો આવો,
આવો આવો
પગે લાગો ભુવાજી ને,
માજી આવા દો તો
પગે લાગો.
જય માતાજી.
ભલે હેડાયા.
એ મારી મોદનજીની સદી આવો ને.
ઓ મજા મજા, એવું મારી સતી કે છે ભાઈ, તમારી જોગણી કે છે.
હા મારી. હાલો હાલો.
એ ભાઈ હારો કમાન મજા કરાવશે ભાઈ, એવું સતી માતા કરાવશે ભાઈ તમારે.
હા માં. એટલે કોક કોમ માતા ધુમાઈ કોક કોતો ખરા.
એ બોલશો તો
રામ રામ વજી, રામ રામ.
એટલે પૂછો.
જય માતાજી બુઆજી.
જય માતાજી બાવળિયા, જય
જય માતાજી ભજનજી.
જય માતાજી.
માતાજી. આવના મહેમાનોને જય માતાજી.
જય માતાજી.
પવળિયા જય માતાજી.
પૂછો કાળું છે હવે કોઈ પૂછો કે.
એ ડેકલો કાઢ ભાઈ, એ પવળિયા,
પવળિયા.
એ મારી સદી સનરા વાજાની આવો ને.
એ પવળિયા, હો મજા મજા કઉ છું, પંચો ને મજા, એવું હું ડાયરાને મજા કઉ છું ભાઈ.
હા માં, મજા જોવે હે
હારો હારો
મજા મજામાં.
માં.
હા મારી.
હારું કરાવશે માતા, હારું કરાવશે, તમારા જોગણી હારું કરાવશે.
સારું જોવે માં.
હું એક કહું માતા મારી જોગણી સારું કરે છે,
હા
ડબલ લાઈન.
સારું ખમાન મજા કરું છું એ ભાઈ.
હા માં, મજા જ જોવે હે માં.
બીજી માં અમારે શું છે, ખમણ મજા જોવે મારી માં.
કે રવિ ભાઈ હોવર નો હોય તો એ ભોણો, ના હોવર નો હોય તો એ મોમો જ હોય.
એ મોમાની માતા મા મેલડી આવો આવો.
એ ભાઈ પંચવાળો મજા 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 બધું બોલું લે ભાઈ.
હા માલિક.
મજા જોવામાં
મેળી માતા એક લે ભાઈ.
હા માલિક.
હા ભાઈ મજા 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 બોલું લે. આવનાર જનાર મહેમાનોને બુવાજીઓ રામ રામ.
ભાઈ, ખમણ મજા જોવામાં અમારે.
એ વર્ધનજી,
હા માં.
જે કીધું એ પ્રમાણે
એમાં ફોને લેતી જા.
હા
તમારા છોકરાને તમે બાધા લઈને જ્યાં તા લે ભાઈ,
ઓવે માલિક.
સાચી વાતમાં
છોકરાને સારું થઈ ગયું લે ભાઈ.
હા થઈ ગયું ને?
હે અને એ પ્રમાણે તમે રમેલ કરાવી હેલે ભાઈ.
હા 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 ઓવે ઓવે.
હે છોકરાને સારું થઈ ગયું ને?
હવ
થઈ ગયું માં,
હે કમ્પ્લીટ બરોબર?
કમ્પ્લીટ.
કીધું એ પ્રમાણે રમેલ કરી લ્યા.
હા માલિક.
હે એમાં કોઈ ફેર પડે હોય તો લે મન.
હા
ના ના માં.
કોઈ નહીં પડે માં.
હે લ્યા અમૃત બુઆ મોદનજી ખોટું હોય કહેજો લ્યા.
હા,
હો ભાઈ
હા માલિક.
સાચી વાત છે માં.
હાચી માં, હાચું હાચું માં.
પાવળિયા બે જેડી વગાડ.
વગાડ.
એ મારા કોહા ગોમમાં બેહનારી મેલડી આવો.
એ વર્ધનજી,
હા માં.
હા માં,
આ તમારા ભાઈ રહ્યા કાળુજી, કાળજીને તમે ખબર નહીં પડવા દીધી નહીં લ્યા?
ઓવે. અલ્યા કાલુજી અમન ખબર નહીં પડવા દીધી એમ કહો.
નહીં પડવા દીધી ને? હે પણ તમે રહ્યા બે ખરખાશ કે?
ઓવે ઓવે ઓવે.
હે એકબીજાને વાત કરી
કાલુજીએ નહીં કરી મને વાત.
તમે એ નહીં કરી, તમે એને તમને નહીં કરી.
અમે શું કહીએ હવે?
હે
અમે શું વાત કરો કાલુજી?
તમારે ઘરે જઈને સમાચાર ના લેવાય?
ફોન કર્યા વગર શું સમાચાર લઈએ?
હે
ફોન તો કરવો પડે ને.
એ પાવળિયા વગાડ.
હા માં.
વગાડ.
એ મારા શૈલેષ બુવાના હાચી આવી હોય તો મેલડી આય.
એ ભાઈ હું એક મજાક વાળી માતા આઈ લ્યા ભાઈ.
હા મારી.
હા હું એક મજાક વાળી માતા આઈ લ્યા ભાઈ.
બરોબર માં, સાચી વાત.
હા માં.
મજાક વાળી માતા આલ્યા, મજા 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 કરાવ લ્યા વતન.
હા
બરોબર માં,
ખમા માં.
બોલ બોલ.
પાવળિયા તું વગાડવાનું ચાલુ રાખ, તારું ડાકુ ફૂટી નહીં જાય.
પણ મજા કરજે મારી બેડી.
એ ભાઈ બોલતા ના આવડે તો બોલશો ના વસમાં લ્યા.
હા મારી.
કાળુજી
હા માં.
તમે કીધું એ પ્રમાણે તમારી વાત ફરી જી, વર્ધનનું નામ આવી ગયું લ્યા.
હોવે હોવે.
તો તો તમે આટલી ઘડી ચમ બેરા થઈને બેઠા હતા લ્યા?
હે તો હજી સુધી કઈ ઊભા તો થતા નહીં, બધા બેસી રહ્યા ને, તમે ઊભા કરતા નહીં, હું ઊભા થતા હે? આ બધા ઊભા થાય હવે તો તારે.
હવે
કે તારે જ થાય તો.
હે પૈસા ઉડાડો, પૈસા લે. અરે હું મજાક વાળી લે, પૈસા લાવ. એક મજાક વાળી માતા આવી, પૈસા લેવા આવી. આટલા પૈસા ના હું ધરાવ લ્યા, પૈસા લાવો.
તમારે કેટલા આલુ લે?
કાળુજી પૈસા લાવો લ્યા.
ઉધાર બુજી ઉધાર.
કાળુજી
પાતી નાલા પૈસા ઉભા છે.
હવે કોઈ પૈસા તમારે લેવા નહીં, પણ એક મજાક વાળી માતા એમ કઉ છું લ્યા.
હા હા
હા માં.
કે દેજા કેતા
હે આ છોકરાને સારું સારું થઈ ગયું લ્યા વર્ધનજી.
હા હા, થઈ ગયું.
હે પણ આવવાનું જે થાતું હાલ દેજો લ્યા.
હા હવ અમે તો હાલ હાલ દેશું.
હે ફુવા ધૂણી ધૂણી જ્યાં જ્યાં વર્ધનજી હવે તમે થોડુંક ધૂણો, હું મજા વાળી માતા એમ કઉ છું તો તમારા ભાઈ વિશ્વાસ આવે.
હા જેન. હા હવ આપણે છેલ્લે ને એમને આપણે છેલ્લે
હે ના કે હમણાં પાવળિયો ધૂણશે તો ડેકલું તમે વગાડો.
આપણે છેલ્લે છેલ્લે આપણે. હા હા, પાવડિયા બેહવાનો ને. હા, લાવો લાવો, ડેકલો લાવો.
હે એ પાવળિયા ઓમ ફર, ઓમ પાવળિયા ઓમ ફર. લા પેલો ફોન તારો, નક ફોન ભાજી રે પાછો.
ચાલે આવો માં.
લે આમ થોડુંક અમાર હોમું રે એટલે અમને વપરાય. હા એમ
હા માં, લો.
સી માતા ધૂણે હે.
શંકર ધૂનું વાલ્યા.
આવો આવો એ મારો ગિરનારી આવો, એ મારો મહાદેવ આવો આવો ને.
એ ખમા છોકરા, ખમા ખમા.
હા.
પૈસા ઉધાર.
લડ્યા પૂછ્યા.
निकले धुआं भोले बम बम। आधी आधी रात मैंने खींचे हैं दम, से निकले धुआं भोले बम बम।